જે રીતે હવામાન વિભાગની આગાહી હતી તે પ્રમાણે વરસાદ છેલ્લા ત્રણ દિવસના વિરામ બાદ, બફારા બાદ ફરી એક વખત ઠંડક તો પ્રસરી છે, પરંતુ સમસ્યા જે છે તે યથાવત છે. અમદાવાદની અમદાવાદની આ ચાણક્યપુરી વિસ્તાર છે કે જ્યાં અત્યારે હાલ થોડા જ પાણી ભરાયા છે, પરંતુ અડધો એક કલાકના વરસાદમાં આ પ્રકારના પાણી ભરાવાથી કોર્પોરેશનનો પ્રી મોન્સૂન પ્લાન જે છે તે ક્યાંક ફેલ થતો જોવા મળી શકે છે. પાણી જે છે તે નથી ઓસરી રહ્યા. સ્કૂલના બાળકો જે છે તે અહીંથી પસાર થતા તેમને પણ ક્યાંક ને ક્યાંક ભોગ બનવાનો વખત આવી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, તેમની સ્કૂલ વાન જે છે તે અત્યારે હાલ બંધ પડી છે. ઢીચણસમા પાણી જે છે તે ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. અત્યારે હાલ સ્કૂલના બાળકો સાથે અન્ય વાહન ચાલકો પણ પસાર થઈ રહ્યા છે તે જોઈ શકાય છે. બીજી તરફ વાત કરીએ તો સમગ્ર અમદાવાદમાં વરસાદ જે છે તે ધીમી ધારે પડ્યો હતો, પરંતુ અત્યારે હાલ વરસાદ જે છે તે ક્યાંક ને ક્યાંક ધીમી ધારે જ પડી રહ્યો છે, પરંતુ તમામ જગ્યાએ વરસાદ વરસાદના કારણે પાણી ભરાવાની સ્થિતિ જે છે તેનું નિર્માણ થયું છે. અત્યારે હાલ બધી જ જગ્યાએ આ જ પ્રકારનો વરસાદ છે. માનવામાં આવી રહ્યું છે કે ત્રણથી ચાર દિવસ જે ગરમાવો શહેરમાં રહ્યો હતો અને ત્યારબાદ એકાએક આ ગાજવીજ સાથે વરસાદ જે છે તે થઈ રહ્યો હતો. દ્રશ્યો બતાવવા માંગીશ મિત્તલ કે અત્યારે હાલ વાહન જે છે તે બંધ થઈ જાય છે અને તેના કારણે દોરીને આગળ પસાર થવું છે એ પ્રકારનો માહોલ છે. આ ચાણક્યપુરી વિસ્તાર છે કે જ્યાં અત્યારે હાલ સોલાથી ચાણક્યપુરી રસ્તા છે ત્યાં આગળનો માહોલ છે કે વાહન ચાલકો જે છે તે વાહન ચાલકો ફસાઈ રહ્યા છે. બીજી તરફના દ્રશ્યો કેમેરા પર્સનને બતાવવાનો પ્રયત્ન કરવાનું કહીશ કે તે દ્રશ્યો બતાવે. ટ્રાફિક જામના દ્રશ્યો એટલા માટે સર્જાય છે કે ક્યાંક પાણીમાંથી પસાર થવું કોઈને પણ નથી પસંદ અને તેના જ કારણે એક જ લાઇનમાં લોકો પસાર થઈ રહ્યા છે અને તેના કારણે વાહનોની કતારે કતાર જે છે તે ચાણક્યપુરી વિસ્તારમાં જોવા મળી રહી છે. વરસાદ પહેલાં ચાર મહિનાથી જે pre monsoon plan Ahmedabad municipal corporation દ્વારા બનાવવામાં આવતો હોય છે, કરોડોના ખર્ચે આ પ્રી મોન્સૂન પ્લાન બનાવવામાં આવતો હોય છે. તેની અંદર ડ્રેનેજ સિસ્ટમથી લઈ અને પાણી ઓસરી શકે તે માટે જે નેક અને તમામ જે છે જગ્યાઓ વિસ્તાર છે તેની વિઝિટ કરવામાં આવતી હોય છે. તેમ છતાં પણ આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે સ્થાનિકોની વાત માનીએ તો અહીંયા છેલ્લા ઘણા સમયથી જ્યારથી આ વિસ્તારનું ડેવલપમેન્ટ થયું છે તે જ પ્રકારનો માહોલ જે છે તે અત્યારે હાલ પણ જોવા મળી રહ્યો છે. રોડ રસ્તા જે છે તે બની ચૂક્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વ્યક્તિઓ જે છે તે અહીંયા કહી રહ્યા છે કે આ પરિસ્થિતિ જે છે તે ઠેરની ઠેર હોય છે, પાણી ભરાતા હોય છે. પાણી ભરાવાની સાથે અનેક સમસ્યાઓ જે છે તે સમસ્યાઓ અહીંયા આગળ જોવા મળતી હોય છે. સ્થાનિક વ્યક્તિ જે છે તેની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે તેમનું અત્યારે હાલ આ બાબતે શું કહેવું છે, છેલ્લા કેટલા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ હોય છે તેમને પૂછવા માંગીશ.
એકત્રીસ વર્ષથી છે આ પરિસ્થિતિ.
સાહેબ, આપણે અહીંયા કેટલા સમયથી રહો છો અને કેવી પરિસ્થિતિ?
હું એકત્રીસ વર્ષથી રહું છું અહીંયા, ઓગણીસો ને ચોરાણુંથી. આજે આની આ જ પરિસ્થિતિ છે આ આ વિસ્તારની.
થયા તેમ છતાં પણ
તેમ છતાં આ જ પરિસ્થિતિ, કોઈ જ ફેર નહીં.
સામાન્ય વરસાદ પડે તો પણ પાણી ભરાઈ જાય.
તો તરત પાણી આટલું ભરાઈ જાય. અમારા છોકરા સ્કૂલે જાય, અમે ક્યાં જઈએ? નોકરી કરવા વાળો માણસ ક્યાં જાય? ન કશું મળે, ન કોઈ આવે. કોર્પોરેશનવાળા તો કોઈ દાડો દેખાય જ નહીં. ફોન કરીએ, હા આવીએ છીએ, પછી કોઈ આવે નહીં.
તો પ્રી મોન્સૂન જે પ્લાન બનાવતા હોય છે,
એ બધું બોગસ, બધો બોગસ. હવે આ પરિસ્થિતિ આની આ જ છે.
પરિસ્થિતિ ફેરની ફેર છે. અહીંયા કેટલાક કેટલાક લોકો જે છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે, તેના વાહનો જોઈ શકીએ છીએ કે જે રીતે વાહનો મિત્તલ બંધ પડી ચૂક્યા છે, લોકોને દોરી અને જવાની પરિસ્થિતિ આવી છે, તે પણ વાહનો જોઈ શકાય છે.
કમિશનર તો
લોકો અત્યારે હાલ તેમના સ્કૂલના બાળકો જે છે તે સ્કૂલના બાળકોને અહીંથી લઈ અને પસાર થવું પડે છે, પરંતુ તેમાં પણ પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. ચારે કોર જે છે તે આ પ્રકારની પરિસ્થિતિ છે તે અત્યારે હાલ જોવા મળી રહી છે. કેટલાક બાળકો તેમના સ્કૂલથી છૂટી અને તેમનો પરિવાર જે છે તે અહીંયાથી લઈ પસાર થાય છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. મેમ, અત્યારે હાલ જે આપ સ્કૂલેથી બાળકને લઈને આવ્યા છો, દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ હોય છે, પાણીમાંથી જ પસાર થવું?
આજ આ જ પ્રકાર આ જ રીતનું થવાય દર વર્ષે આ જ છે. ગટરો બધી સાફ નહીં કરતા. અત્યારે બધી ગટરો કચરાથી ભરી છે. અત્યારે કોર્પોરેશન કશું કામ નહીં કરતા આ લોકો.
ક્યાંથી લઈને આવ્યા બાળકને?
હું આ આઈડી પટેલ છે ને ત્યાંથી ના, આ તો દસ પંદર વીસ મિનિટ થઈ એટલું જ પાણી હતું. વધારે પાણી એટલું હોય તો એનાથી વધારે કલાક બે કલાક વરસાદ પડે તો માણસ આવી ના શકે. એટલે થોડું સુધાર હોવો જોઈએ લોકો માટે.
ત્યારે પણ આ પ્રકારનો વરસાદ આવતો હોય છે ત્યારે કોઈ પણ વ્યક્તિ જે છે તે જોવા નથી આવતું. સ્થાનિક છે તેમની સાથે વાતચીત કરીશું. વડીલ, કેટલા સમયથી આપ અહીંયા રહો છો અને પરિસ્થિતિ કેટલા વર્ષથી આવી પાણી ભરાવાની?
હું છેલ્લા પંદર વર્ષથી અમે અહીંયા રહીએ છીએ અને લગભગ એક કા દોઢ ઇંચ વરસાદમાં પણ આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. અવારનવાર કેટલું બી આખા આગળથી જે બી પાણી આવે છે તમામ પાણીનો લોડ અહીંયા હોય છે અને આગળને આ સાઈડ જવાનો કોઈ પોસ્ટ છે નહીં. એના માટે અહીંયા આગળ પણ પહેલાં આ પ્લોટની અંદર પાણી ભરાતું હતું એટલે આ પ્લોટ બંધ થઈ ગયો, આ પ્લોટની અંદર પાણી ભરાતું હતું એ બી ખાડો બંધ થઈ ગયો, એટલે આ ટોટલી પાણી જે છે એ આ પરિસ્થિતિની અંદર જ નિર્માણ પામી રહ્યું છે.
કોર્પોરેશનવાળા જે પ્રી મોન્સૂન પ્લાન બનાવતા હોય છે તેમાં સાફ સફાઈ માટે અથવા તો કંઈ જોવા માટે
સાફ સફાઈ માટે ડેલી સર્વિસ જે રેગ્યુલર આવતા હોય એ આવે છે, બાકી જે મોન્સૂનના પ્લાનની અંદર કોઈ જાતની સાફ સફાઈ અમે ક્યાંય એવું જોયું નથી.
લાગે છે? હવે કોર્પોરેશનના અધિકારીઓએ ખરેખર પરિસ્થિતિ જોવા આવવું જોઈએ.
બાકી લગભગ અંદરના અંદરના આ ભાગની અંદર થોડાક આગળ જઈએ એના પછી તો સાઈડની જે સ્ટોપેજ લાઈન હોય એ છે જ નહીં. આ અહીંયા સુધી લગભગ બસો બસો મીટર સુધી સ્ટોપેજ લાઇટ છે, બાકી આગળ નથી.
કોર્પોરેશનના અધિકારીઓએ હવે આ પરિસ્થિતિનું નિર્માણ જ્યારે થયું છે ત્યારે જોવા આવવું જોઈએ, બહાર એસી ચેમ્બરમાંથી નીકળવું જોઈએ, લાગી રહ્યું છે?
સો ટકા એમને આ વસ્તુમાં ધ્યાન આપવું જોઈએ અને આ વસ્તુ લોકોને પરિસ્થિતિનો સામનો જે કરી રહ્યા હોય એનો સો ટકા એમને જવાબને એમની પોતાની જવાબદારી સમજીને પબ્લિકને ધ્યાન આપવું જોઈએ.
બિલકુલ, તો જે રીતે મિત્તલ લોકો કહી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે, પરંતુ કોર્પોરેશનના અધિકારીઓએ પણ હવે આ પ્રકારની નિર્માણની થતી સ્થિતિ જે છે તેને જોવા માટે બહાર આવવું જોઈએ, જેથી કરી ખ્યાલ આવે કે ખરેખર જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ હોય છે ત્યારે કેવા પ્રકારે લોકો સામનો કરતા હોય છે, કેવી પ્રકારની મુશ્કેલીઓ જે છે તે પડતી હોય છે.
જે આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે ધરણીધર તરફ જવાનો આ રસ્તો છે. પરિમલ અંડરપાસથી ધરણીધર તરફ જવાનો આ રસ્તો છે અને આ રસ્તા પર જે છે તે પાણી ભરાઈ ચૂક્યા છે. માત્ર અડધો એક કલાક કે સવા કલાક જેટલો વરસાદ વરસ્યો છે અને તેમાં આ સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે પ્રી મોન્સૂન પ્લાન કરતું હોય છે, પરંતુ આ પ્રી મોન્સૂન પ્લાન જે છે તે સદંતર ફેલ થતો હોય તેવું અહીંયા જોવા મળી રહ્યું છે કે આ આખે આખો રસ્તો જે છે તે પાણીમાં ફેરવાઈ ગયો છે. ધરણીધર તરફ જવાનો આ માર્ગ છે. અત્યાર સુધી વરસાદ જે છે તે હાથ તાળી આપી રહ્યો હતો. છેલ્લા ઘણા સમયથી જે છે અસહ્ય ઉકળાટ અને વાદળછાયું વાતાવરણ જોવા મળતું હતું, પરંતુ વરસાદ જે છે તે હાથ તાળી આપી રહ્યો હતો અને આજે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો. અડધો એક કલાક કે સવા કલાક જેટલો વરસાદ વરસ્યો અને તેમાં ક્યાંક ને ક્યાંક પાલડી વિસ્તાર હોય કે આંબાવાડી વિસ્તાર હોય, ધરણીધર વિસ્તાર હોય કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જીવરાજ પાર્ક વિસ્તાર હોય ત્યાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. તો એવા વિસ્તારોમાં કે જ્યાં નીચાણવાળા વિસ્તારો છે ને ત્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. આખે આખો રસ્તો જે છે તે પાણીમાં જોવા મળે, ગરકાવ થઈ ગયો છે અને લોકો જે છે રાહદારીઓ હોય, ટુ વ્હીલર ચાલકો હોય, આપ સાથે સાથે આ જોઈ રહ્યા છો કે એક સ્કૂલ જે છે અહીંયા શારદા મંદિર સ્કૂલ જવાનો આ રસ્તો છે, એટલે કે સ્કૂલના બાળકો જે છે કે તેઓ પણ આ વરસાદી પાણીમાં પસાર થવા માટે મજબૂર બન્યા છે. આ પ્રકારના પાણીની સ્થિતિ, જે પાણી ભરાવાની સમસ્યા જે છે તે અહીંયા જોવા મળી રહી છે. આ રાહદારીઓ ટુ વ્હીલર ચાલક હોય તો ટુ વ્હીલર ચાલકોએ પણ આ જ પ્રકારે પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. એટલે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અહીંયા જોવા મળી રહ્યું છે. જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી હતી અને આગાહીને જોતા વરસાદની વાતાવરણ અને વરસાદી માહોલ જે છે જોવા મળ્યો છે અને તે સ્થિતિ અત્યારે અહીંયા અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ક્યાંક ધીમી ધારે વરસાદ જોવા મળ્યો તો ક્યાંક ધોધમાર વરસાદ જે છે તે વરસ્યો, વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો અને કેટલાક વિસ્તારો જે છે કે અત્યારે આપ જે આ ધરણીધર વિસ્તાર હોય કે જે પાણી પાણી થઈ ચૂક્યો છે અને જે સ્કૂલના બાળકો જો કે આ જે રોડ ઉપર પાણી ભરાયા છે તો એ સ્કૂલના બાળકો આ પાણીમાં પોતે પાણીની મજા માણતા હોય તેવું અહીંયા જોવા મળી રહ્યું છે. એટલે મિત્તલ, આ મુશ્કેલી રૂપ મેઘો જે છે તે અત્યારે જોવા મળ્યો છે. આ ભાઈનું વ્હીકલ જે છે તે વ્હીકલ કઈ તરફથી આવી રહ્યા છો તમે?
અશોકનગરથી. અશોક,
પાણી ભરાયા છે, કેટલે સુધી પાણી ભરાયા છે?
છેક છેલ્લે સુધી.
તમારું વ્હીકલ પાણીમાં બંધ પડી ગયું. નજીવો વરસાદ, હજુ તો અડધો એક કલાક જેટલો વરસાદ વરસ્યો છે અને તેમાં જ ક્યાંક ને ક્યાંક શહેરમાં અલગ અલગ નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા પહેલાં પણ સર્જાતી હતી અને અત્યારે પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે અને આ ધરણીધર વિસ્તાર જે છે કે તે અત્યારે પાણીમાં જોવા મળી રહ્યો છે. જે પ્રકારે તંત્ર જે છે તે પ્લાન કરતું હોય છે, પ્રી મોન્સૂન પ્લાનને મોટી મોટી વાતો કરવામાં આવે છે કે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે અને જે જેનાથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા નહીં સર્જાય. પરંતુ એ ક્યાંક ને ક્યાંક પ્લાનિંગ જે છે તે માત્ર ને માત્ર કાગળ પર રહેતું હોય તેવું અહીંયા સાફ જોવા મળી રહ્યું છે. અને આ એ દ્રશ્યો જ કહી રહ્યા છે કે જે અધિકારીઓ પોતે એસી ઓફિસમાં બેસી અને જે પ્રી મોન્સૂન પ્લાન ઘડતા હોય છે, પરંતુ જ્યારે ગ્રાઉન્ડ રિયાલિટી જે છે તે ક્યાંક ને ક્યાંક એ ગ્રાઉન્ડ રિયાલિટી કહી આપે છે કે તેઓનો આ પ્રી મોન્સૂન પ્લાન જે છે તે અહીંયા ફેલ થતો જોવા મળી રહ્યો છે. આ ધરણીધર જવાનો જે માર્ગ છે અને ત્યાં આ તમામ આ જે આખે આખો રોડ જે છે તે વરસાદી પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. એક કલાક જેટલો જ વરસાદ વરસ્યો છે, પરંતુ સ્થિતિ અત્યારે જે છે તે બદતર હાલત હોય શહેરની તેવું જોવા મળી રહ્યું છે. સ્માર્ટ સિટીનું બિરુદ તો આપવામાં આવે છે, પરંતુ એ પ્રકારની સ્થિતિ જે છે તે પાણી ઝડપથી ઉતરી જવું જોઈએ તે ક્યાંક ને ક્યાંક ઉતરતું નથી અને એ વરસાદી પાણી અત્યારે શહેરના અલગ અલગ નીચાણવાળા વિસ્તારોમાં જે ભરાયા છે અને એ ક્યાંક ને ક્યાંક આપ ત્યાં જે જોઈ શકો છો કે અહીંયા જે ડ્રેનેજ જે છે એ પણ ચોકઅપ થઈ ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે.
અહીંયા
ये बहुत सालों से भराता है इधर, ऐसा ही भरता है पानी।
कैसी तकलीफ होती है ऐसा पानी भर जाता हम्म
अरे बहुत, अभी तो कम है, ज़्यादा बारिश हो बहुत भरता है, इतना इतना कमर कमर तक हो जाता है इधर।
तो कोई निकाल पानी का कोई नहीं,
ये है तो ये गटर थोड़ा थोड़ा निकलता है धीरे धीरे।
पर बहुत तो देर हो जाती है ना पानी निकलने में, तो फिर लोगों के पानी में चलने का।
हाँ तो अरे बहुत परेशानी, गाड़ी बंद हो जाती है, बाइक फोर व्हीलर बंद हो जाती हैं, धीरे धीरे निकलती हैं।
कॉरपोरेशन वाले कुछ करते नहीं है।
और क्या है मालूम है, ये सरकार को मालूम होगा क्या करते करते हैं। ये गटर वटर ये उठा दो भाई चैनल।